રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. તો સ્વાગત છે અમારો આજના નવા બ્લોગમાં. તો આજે આપણે દિવાળી માતાજી છે ભૂઈમાં, એના ઘરે આજે માતાજીના લોટા હે, તો આપણે અહીંયા આવ્યા માતાજીના દર્શન કરાવું. હાલો તમને પર અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણી આ માતાજીની માંડવી હંગારાઈ ગઈ. હમણાં જો અત્યારે બાર વાગ્યા, ગોળણીઓને આપણે લેવા જવું, નિહાળની છોકરીઓ, આંગણવાડીની છોકરીઓ એ બધીની લઈ આવીએ. જો આપણી આ માતાજીનું મંદિર છે આ તો, ને એની બાજુમાં જ આપણે માંડવી હણગારી. જય રાંદલમાં.
કોની થશે?
તો જમવાની આપણી તૈયારી થઈ છોકરીઓની. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું નામ છે ભાઈ?
જયવીર કેતા
બોલતા નતા બોલે છે.
થોડું થોડું બોલે. હા, હાલો તો એ આપણી છોકરીઓને લઈ આવીએ.
લાવ કઈ કામ કરવું હોય તો કઈ કામ નથી ના હોય તો.
હાલ્યો મામા, હાલ્યો હાલ્યો.
હાલો તો એ આપણી આંગણવાડીની છોકરીઓને ઘરે લઈ જઈએ, પછી સ્કૂલની છોકરીઓને લઈ આવીએ. એ બધી બે હમ નાની નાની છોકરીઓ માતાજીની. બહુ ઉતામળ એ રાહી.
હવે વળી બાજુ વહી જતા તો વળી.
હાલો તો પગ ધોવાનું
જાઓ, હાલો, આવતા રહ્યો.
નિશા, તાર મોઢો લઈ લેજે.
બોલો.
ઝીલું, ઝીલું ક્યાં ગઈ? ઝીલું ખાવા છે? સિયા ખાવા ક્યાં નથી જવું હો?
પછી હવ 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 હવની સીટ સંભાળ લીજો હો.
આવી જા. બેહી જાય.
આ નિશા ઢોકળી હે ને? હા, શેઠી બાજુમાં છે, પણ આ જવાબદારી મારી જોઈ કોણ ચાં લઈ જાય.
હા, ઈ તો હું જોઈ હો.
એ દીકરા, ખાવા માંડો, હાલો. ઈ કોઈ એનું જ નથી, યુવરાજનું નથી આ.
પંદર છોકરીઓ લેવી, બારમું નામ.
નામ લખો. નામ એમાં લખવાના હે નામ.
આ છોકરીઓ.
અહીંયા સ્કૂલની પ્રાથમિક શાળાની છોકરીઓ પણ આવ્યું.
તમે એ તમે ગીત્યું ને આ નામ લખેલી ગયું.
કટકો મળશે.
આ કટકો ને.
હાલો, આ આપણી સ્કૂલની છોકરીઓ હે બધી.
પછી આ વિશ્વાનું મા દીકરીનું ઓલામાં રાઈટ કર્યું.
હા,
બાકી તમને ખબર હોય ને ઈ લખી લેજો માસી.
ને આ છે આપણે આંગણવાડીની છોકરીઓ.
તમે લઈએ બધા તમને ખબર હોય.
ઈ ગાંઠિયા ખાવા માંડ. ખીર ખાઈ જા.
એકાદી વધારે થઈ જાય તો વાંધો નહીં, પણ એમ કે વધારે થાય તો વાંધો નહીં, પછી પગ પૂરા ધોવાય, પછી પગ ના ધોવાય.
ઝીલું, ઈ ખીર ખાઈ જા.
પછી થાપના જ્યાં હોય ને ત્યાં મારી થાપના હોય. મારા આવું ગળા ડુંગરમાં ગયા, ત્યાંથી ફોન આવ્યો કમુબેનનો કે આપણી સત્સંગ હે. ત્યાંથી મારી મોહી ત્યાં રોકાવા ગઈ હતી કે રોકાવું રોકાણી નહીં મારે.
હાલો, તો આપણી આ મોટી છોકરીઓને બાયુને આવી બધી જમવા.
અમારે તો સત્સંગ હે.
હારે
એ આ એક ટાઈમનો ખોરાક ભેગો હોય પછી.
આ જાવ જાવ. હાલો, તો અત્યારે હું અમારો આ બ્લોગ પૂરો કરું. જો અમારો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજે કોમેન્ટમાં જય રાંદલમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.